આણંદ જિલ્લા નિવૃત્ત પોલીસ એસોસિએશન દ્વારા આણંદ ઠક્કરવાડી ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ગુજરાત પૂર્વ પોલીસ એસોસિએશન અમદાવાદના નિવૃત્ત ડીજીપી પ્રમુખ શ્રી એસ એસ ખંડવાવાલા સાહેબ ઉપસ્થિત રહ્યા. સાથે ઉપપ્રમુખ શ્રી એમ ઓ ખીમાણી સાહેબ, શ્રી બીડી વાઘેલા સાહેબ તથા અન્ય અધિકારીશ્રીઓ અને દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય, સ્વર્ગસ્થ નિવૃત્ત પોલીસ કર્મચારીઓને શ્રદ્ધાંજલિ અર્પી મહેમાનો અને દાતાશ્રીઓનું સન્માન તેમજ રાષ્ટ્રપતિ મેડલ પ્રાપ્ત પોલીસ કર્મચારીઓનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. ગુજરાત પૂર્વ પોલીસ એસોસિએશન તરફથી આણંદ જિલ્લા નિવૃત્ત પોલીસ એસોસિએશનને અગિયાર હજાર રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. પ્રવચન, આભાર વિધિ અને રાષ્ટ્રગીત બાદ ભોજન સાથે કાર્યક્રમ સંપન્ન થયો. નિવૃત્તિ બાદ પરસ્પર સંપર્ક, એકતા અને સમાજ સેવા માટે સંગઠનમાં જોડાયેલા રહેવાની અપીલ પ્રમુખ હરિશંકરભાઈ શર્મા, આણંદ જિલ્લા નિવૃત્ત પોલીસ એસોસિએશન કરવામાં આવી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર મલિક, આણંદ.